હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એવો આઈડિયા શેર કરીશું કે દરેક લેડીઝોને ઘરકામમાં કામ આવી શકે. તો સૌથી પહેલાં તો આપણે આ રીતની જૂની તૂટેલી લેગીસ હોય તેને આપણે આપણે વાસણવાળાને આપી દેતા હોય અથવા તો આપણે ફેંકી દેતા હોય, પણ આપણે આ જૂની લેગીસને ફેંકવા કરતાં સરસ એવો આઈડિયા કરીશું. ત્યાર પછી આપણે આ રીતે લેગીસના બે ભાગ કરી લેવાના છે. આપણે કોઈ પણ ભાગ એક લેવાનો છે, તો આપણે અહીંયા ઉપરનો ભાગ યુઝ કર્યો છે, તેને આપણે આ રીતે એક સરખા ભાગમાં કટિંગ કરી લીધું છે. ત્યાર પછી આપણે આ રીતે નીચેના ભાગમાંથી આ રીતે નાના નાના કટ લગાવી લેવાના છે. આ રીતે અડધા અડધા કટ લગાવી લેવાના છે. સરસ એવા આ રીતે એક સરખા ભાગમાં જ આ રીતે કાતરીથી કટ કરી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, આ રીતના લેગીઝ હોય તેને આપણે ફેંકી દેતા હોઈએ, પણ ફેંકવા કરતાં આપણે આનો સરસ એવો રીયુઝ કરી શકીએ છીએ. તો ફ્રેન્ડ્સ, વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. આમાંથી આપણે સરસ એવું પોતું બનાવવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે આ આઈડિયા એકવાર જરૂર ટ્રાય કરજો. સરસ એવો આઈડિયા છે અને આ આઈડિયા તો લેડીઝોને ખૂબ જ કામમાં આવશે. તો ફ્રેન્ડ્સ, ચોમાસું ચાલી રહ્યું છે અને લેડીઝોને તો પોતા કરવામાં જ આખો દિવસ ચાલ્યો જાય છે અને જેના ઘરમાં નાના બાળકો હોય તે પલળીને આવે અને ઘણીવાર પગલાં કરે છે, તો તે માટે આપણે આ પોતાનો યુઝ કરી શકીએ છીએ. તો ફ્રેન્ડ્સ, ચોમાસું ચાલી રહ્યું છે અને આપણે વારંવાર પોતા કરવા પડે છે, તો તે માટે આપણે આ રીતે સરસ એવું જૂની લેગીસમાંથી જ આ પોતું બનાવી શકીએ છીએ. આ રીતનું પોતું આપણે માર્કેટમાં લેવા જઈએ તો ખૂબ જ મોંઘું મળે છે અને તે ટકતું પણ નથી, તો તે માટે આપણે આ રીતે ઘરે જ આ પોતાને બનાવી શકીએ છીએ. ત્યાર પછી આપણે આ રીતનો આ રીતનો પ્લાસ્ટિકનો પાઇપ લઈ લેવાનો છે. તમારી પાસે પ્લાસ્ટિકનો પાઇપ અથવા તો લોખંડનો અને લાકડાનો કોઈ પણ પાઇપ ચાલે. મેં અહીંયા આ રીતના પ્લાસ્ટિકનો પાઇપ લીધો છે. પછી આ રીતે આપણે આ રીતે આને ગોળ ગોળ ફેરવીને આ રીતે આપણે ગોળ પોતું તૈયાર કરવાનું છે. ત્યાર પછી આપણે આ રીતે દોરી લઈને તેને ઉપર આ રીતે ગાંઠ મારીને તેને પણ આપણે બાંધી લેવાની છે. મેં અહીંયા લેગીસની દોરી લીધી છે, તમે કોઈ પણ દોરી લઈ શકો. તો ફ્રેન્ડ્સ, એવું નથી કે આપણે આ રીતની જૂની લેગીસમાંથી જ પોતું બનાવી શકીએ. તમારી પાસે જૂનું ટી શર્ટ પડ્યું હોય તેમાંથી પણ આપણે આ રીતનું પોતું બનાવી શકીએ છીએ. તો ફ્રેન્ડ્સ, આ રીતનું પોતું જેને કમર દુખતી હોય, સાંધા દુખતા હોય અથવા તો જેના ઘરમાં વડીલ હોય તે તે બેઠા બેઠા પોતા ન કરી શકતા હોય, તો તેને આ રીતનું ઊભું પોતું તો ખૂબ જ કામમાં આવી શકે છે. અને આ રીતનું પોતું આપણે જે બહાર મળતું હોય તે રીતનું જ આપણે ઘરે બનાવી શકીએ છીએ. તો આ આઈડિયા તમે એકવાર જરૂર ટ્રાય કરજો. ત્યાર પછી આપણે આ રીતે પાણી નાખીને પણ જોઈ લઈએ તો આ રીતે આપણે તેમાંથી સરસ એવું આ રીતે પોતું કરી શકીએ છીએ. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે આ પોતું બિલકુલ બહાર જેવું જ ઘરે બનાવી શકીએ છીએ. તો ફ્રેન્ડ્સ, તમને આ આઈડિયા જરા પણ યુઝફુલ લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં જરૂર ને જરૂર શેર કરજો. Thank you for watching.